V1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આજરોજ હિંમતનગર ખાતે 5 કિલોમીટર મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના પ્રતિષ્ઠિત ડોક્ટર્સ, એન્જિનિયર્સ, મહિલાઓ, શહેરીજનો તેમજ પોલીસ પરિવારના અધિકારીઓ આ મેરેથોન રેસમાં જોડાયા હતા. મેગા સિટી સુરત, અમદાવાદ શહેરોમાં યોજાતી મેરેથોન દોડ જેવી આ રેસ હિંમતનગરમાં પ્રથમ વખત યોજવામાં આવી હતી, જેનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડને સાયબર ક્રાઇમ ઓફિસથી એસપી વિજય પટેલ સાહેબે હરીઝંડી બતાવી રેસમાં પોતે જોડાઈ ગયા હતા. આ દોડને શરૂઆત એસપી કચેરીથી શરૂ કરી મહાવીરનગરથી છાપરિયા ચાર રસ્તા તેમજ કેનાલ ફ્રન્ટ થઈ પરત એસપી ઓફિસ સામે આવેલ કમ્પાઉન્ડમાં પૂર્ણ કરવામાં આવી હતી અને 5 કિલોમીટરની આ રેસ એસપી વિજય પટેલ સાહેબે અન્ય પોલીસ અધિકારીઓ સાથે પૂરી કરી હતી. ટ્રાફિક અને ડ્રગ્સ અવેરનેસના ઉદ્દેશ્યથી યોજવામાં આવેલ આ મેરેથોન દોડમાં પ્રથમ આવનાર હરીફને ગોલ્ડ મેડલ, દ્વિતીયને સિલ્વર અને તૃતીય આવનારને બ્રોન્ઝ મેડલ એમ ત્રણ ઇનામો એસપી સાહેબના વરદ હસ્તે આપવામાં આવ્યા હતા. તેમજ પ્રથમ ત્રણ નંબર આવનાર મહિલા મેરેથોન દોડવીરને પણ ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. અહેવાલ વારિસ સૈયદ, V1 news, Himmatnagar.
ચલો ચલો ચલો.
घायल परिंदा है तू, दिखला दे जिंदा है तू, बाकी है तुझ में हौसला। तेरी जुनून के आगे।
रूठी तकदीरें तो क्या, टूटी शमशीरें तो क्या, टूटी शमशीरों से ही हो। कर हर
हो जा तू भीड़ से जुदा, भीड़ से जुदा।
भीड़ से जुदा कहने को चलना है तू, लोहे का झरना है तू, टूटी शमशीरों से।
આસે વાલા મર્દો વાલા એરિયા, આસે વાલા સાબરકાંઠા વાળા એરિયા, આવતે આવી જા પછી જેદી ભરી જા, આવતે આવી જા પછી જેદી ભરી જા. આસે વાલા સાબરકાંઠા વાળા એરિયા, આસે વાલા સાબરકાંઠા.
We are going to invite Mr. Solanki Arun Singh from Idar. બીજું સ્થાન પ્રાપ્ત કરે છે અને પ્રથમ સ્થાન માટે આમંત્રણ આપીએ છીએ ખરાડી રાહુલ કવજીભાઈ, વિજયનગર. આજની મેરેથોનના વિજેતા, Run for Traffic Awareness event અને પ્રથમ ક્રમ ખરાડી રાહુલ, દ્વિતીય ક્રમે સોલંકી અરુણસિંહ અને ત્રીજું સ્થાન મેળવે છે ભગોરા પ્રતીક. જોરદાર તાળીઓ અને સન્માનિત કરીએ છીએ. સાથે ઇનામમાં બેગ પણ આપણે આપવાના છીએ. છે તૃતીય સ્થાન પ્રતીક ભગોરા અને બીજા સ્થાને છે સોલંકી અરુણસિંહ અને મેગા ઇનામ છે સાયકલ, જે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનારને આપણે અર્પણ કરવાના છે. સ્પેન્સર મોડલ સાયકલનું છે, બહુ સરસ.
આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે જે સહયોગી થયા છે, સોરઠિયા સાયકલ હિંમતનગર અને એ સિવાય એક્સેલન્ટ, જેમણે ટી શર્ટ આપણને આપ્યા છે, સોહમ, રાધિકા જ્વેલર્સ, આ બધા જ મિત્રોનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. એ ઉપરાંત ઇવેન્ટ મેનેજ પોલીસ પરિવાર તરફથી ત્રણેય દીકરીઓને ઇનામ પણ આપવામાં આવશે.